આણંદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા અને જાહેર રસ્તાઓને ખુલ્લા કરવા માટે મહાનગરપાલિકાએ દબાણ કરનારાઓ સામે સખત કાર્યવાહી હાથ ધરી છે. આણંદ મનપાના એસ્ટેટ વિભાગ દ્વારા આજે મોટી શાક માર્કેટ વિસ્તાર અને અમૂલ ડેરી રોડ પર એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન ટ્રાફિકને અડચણરૂપ બની રહેલી ત્રણ લારીઓ અને પરચુરણ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. સૌથી મોટી કાર્યવાહી અમૂલ ડેરી રોડ પાસે કરવામાં આવી હતી, જ્યાં સાત જેટલા દુકાનદારો દ્વારા જાહેર રસ્તા પર માલ મૂકી અને કબજો જમાવવામાં આવ્યો હતો. આ બદલ મનપાએ પ્રતિ દુકાન રૂપિયા 10,000 પ્રમાણે 70,000નો દંડ વસૂલ કર્યો છે. મહાનગરપાલિકાએ તમામ દુકાનદારોને સ્પષ્ટ રીતે ચેતવણી આપી દીધી છે કે જો ભવિષ્યમાં ફરીથી જાહેર રસ્તા કે ફૂટપાથ પર માલ મૂકી અને દબાણ કરવામાં આવ્યું તો કાયદેસરની દંડનીય કાર્યવાહી, આ સાથે જ સખત પગલાં ભરવામાં આવશે. મનપાએ જાહેરાત કરી છે કે શહેરની ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે આ ઝુંબેશ હવે ચાલુ રાખવામાં આવશે.